નાની વહુ, તમે આરામ કરો છો? આટલું કહીને ફઈ કોઈ જવાબની રાહ જોયા વગર તેના રૂમમાં પ્રવેશ્યા. ફઈ અચાનક તેના રૂમમાં આવી ગયા પછી છવિ થોડી ડરી ગઈ અને ધીમેથી ઊભી થઈ ગઈ. ફઈએ પાન ચાવવાનું શરૂ કર્યું અને કહ્યું, અરે વહુ, તારા મા બાપના ઘરેથી કેવો સામાન આવ્યો છે, અમે તો કંઈ જોયું પણ નથી. છવિ ચોંકી ગઈ. આ શું કહી રહી છે ફઈ? છવિના સાસુ અને જેઠાણી રસોડામાં કોઈ કામ કરી રહ્યા હતા. છવિને માથામાં તેણીને દુખાવો થતો હતો, તેથી તેણી તેના રૂમમાં આરામ કરી રહી હતી. ફઈએ ઝડપથી પોતાની સુટકેસ ખોલી પલંગ પર પાથરીને બેઠી અને પૂછ્યું, તમારા માતા પિતાએ અહીં દાસીઓ માટે કપડાં મોકલ્યા છે, પણ અહીં કોઈ નોકરાણી નથી. તમારા સાસુ બહુ કંજૂસ છે ભાઈ. ફઈ એક પછી એક તે કપડાં કાઢીને તેના વિશે ખરાબ વાતો કરતી હતી. જ્યારે આ બધા કપડાં છવિના હતા અને તેમાંથી કેટલીક તેની માતાએ તેના બજેટ કરતાં વધુ જઈને ખરીદ્યા હતા, જેથી તેના સાસરિયામાંથી કોઈ તેની પુત્રીને સસ્તા કપડાં માટે ટોણો ન મારે. પણ અહીં આંટી એક એક કપડાની ટીકા કરતી રહી. તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. પછી કાકીએ ચહેરો બતાવીને કહ્યું, મેં શું કહ્યું ભાઈ, આટલા આંસુ વહાવી રહ્યા છો? એટલામાં જ છવિના સાસુ કલ્યાણીજી ચા નાસ્તાની ટ્રે લઈને નાની વહુના રૂમમાં આવ્યા અને બોલ્યા, વહુ, ચા પી લો અને કંઈક ખાઈ લો, સાંજના ચાર વાગ્યા છે, તને ભૂખ લાગી હશે. છવિએ ધ્રુજતા કહ્યું, મમ્મી, તમે કેમ પરેશાન થયા? તમારે મને બોલાવી જોઈતી હતી. કલ્યાણીજીએ હસતા હસતા કહ્યું, કાંઈ વાંધો નહીં વહુ, તમે ફઈ સાથે વાત કરી રહ્યા હતા, તેથી મેં વિચાર્યું કે ચાલો અહીં ચા નાસ્તો લઈ આવું. અને અંતે તારા બધા કપડાં પલંગ પર કેમ વેરવિખેર કરી દીધા છે? છવિ કંઈ બોલે તે પહેલા જ ફઈએ કહ્યું, અરે વહુ, મને તેના કપડાં બતાવતી હતી, પણ મને ખાસ કંઈ ગમ્યું નહીં, અને ગમતા કપડાં જરા જુદી ગુણવત્તાના હોય છે. કલ્યાણીજીએ હસતા હસતા કહ્યું, હા દીદી, તમારી પસંદગી મારા કરતાં વધુ સારી રીતે બીજું કોણ જાણી શકે? આવો, બધું પેક કરો અને ચા નાસ્તો કર્યા પછી ઝડપથી તૈયાર થઈ જાઓ, મારી બહેન સાંજે જમવા આવે છે. ફઈએ અટકાવ્યા, અરે ભાભી, તમે જ્યારે પણ જુઓ ત્યારે તમારા કેટલાક સંબંધીઓ ભવા ચડાવીને જમવા આવે છે. પહેલા મારી મા જીવતી હતી, હવે મને ખબર નથી કે તમે મારા ભાઈના પૈસા ક્યાં ખર્ચતા હશો.
કલ્યાણીજી કંઈ બોલ્યા નહીં, પણ માત્ર હળવું સ્મિત કર્યું. પછી ફઈની હિંમત વધુ વધી ગઈ અને તેણે કહ્યું, હા હા, હવે આ બધું મારી મજાક ઉડાડવાનું બાકી હતું. હવે કલ્યાણીજીએ કહ્યું, સારું, હું મૌન રહીને ચર્ચાને આગળ વધતી અટકાવવાનો પ્રયાસ કરી રહી હતી, પણ આનો મારો જવાબ એ છે કે જ્યારે મારા પતિના સગાઓ મહિનાઓ સુધી ઘરે આવીને રહી શકે છે, તો પછી મારા સંબંધીઓ એક દિવસ જમવા કેમ ના આવી શકતા? તેણે ફઈ તરફ ઈશારો કરતા આ કહ્યું. પણ તે સમજે તે પહેલા કલ્યાણીજી રૂમની બહાર આવી ગયા. ફઈએ ગુસ્સામાં નાની વહુના રૂમમાંથી પગ હંકાર્યા અને છવિ હસતી હતી કે કેવી રીતે તેની સાસુએ કંઈ પણ બોલ્યા વિના ફઈને અહેસાસ કરાવ્યો કે તે પણ છેલ્લા વીસ દિવસથી ભાઈના ઘરે જ રહે છે. જો હા, તો મમ્મીના સંબંધીઓ કેમ ના આવી શકે? બસ ફઈ અવારનવાર તેના માતા પિતાના ઘરે આવીને રહેતી હતી, કારણ કે તેનો પુત્ર અને પુત્રવધુ બહાર રહેતા હતા. તેને એકલા રહેવું ગમતું ન હતું. કલ્યાણીજી પણ ભાભી છે, તેણી તેની એકલતાને સમજતી હતી, તેથી તેણીએ તેને કશું કહ્યું નહીં. હવે જ્યારથી નાની વહુ આવી હતી ત્યારથી ફઈએ બંને વહુ વચ્ચે સરખામણીની રમત રમવાનું શરૂ કરી દીધું હતું. જ્યારે પણ મોટી વહુ માના ઘરેથી કોઈ સામાન આવતો ત્યારે તે તેના વખાણ કરવા માંડતી અને નાની વહુનો એમ કહીને અનાદર કરવા માંડતી કે માના ઘરેથી વધુ સારી વસ્તુઓ આવતી નથી. ફઈ ઈચ્છતી હતી કે મયંક તેના જ સગાની છોકરી સાથે લગ્ન કરે, પણ કલ્યાણીજીને તેના નાના પુત્ર મયંક માટે છવિ ગમતી હતી, તેથી તે ખૂબ જ ગુસ્સામાં હતી અને દરેક વાતચીતમાં તે તેના અને તેની નાની વહુના માતા પિતાની ખામીઓ શોધવાનો પ્રયત્ન કરતી હતી. છવિ ખૂબ જ પરેશાન હતી. જો કે ઘરમાં બીજું કોઈ તેને કંઈ કહેતું ન હતું, પરંતુ તેની ફઈના કારણે તે હીન ભાવનાનો શિકાર બની રહી હતી, કારણ કે તેમના મામાનું ઘર આર્થિક રીતે બહુ સદ્ધર નહોતું. એક દિવસ છવિએ આ રીતે સોજીની ખીર બનાવી. પછી ફઈ ટોણા મારવા લાગ્યા અને કહેવા લાગ્યા કે તે હલવામાં ઘણું ઘી નાખ્યું છે, ખાઓ ભાઈ ખાઓ, તમને સાસરે જ ખાવાનું ઘી મળે છે, તારી માતાના ઘરે આટલું ઘી ક્યારેક કોઈએ જોયું છે? છવિની આંખોમાં આંસુ વહેવા લાગ્યા, કારણ કે ફઈએ પોતે તેને ઘણું ઘી ઉમેરીને હલવો બનાવવાનું કહ્યું હતું અને હવે તે તેને તેની માતાના ઘરના નામે કહી રહી હતી.
છવિ તે હમણાં જ આવી હતી, તેથી તે કોઈને કહી શકતી નહોતી. તેણીના સાસુને આ બધું ખબર ન હતી, કારણ કે ફઈ એટલે કે કાકી ફઈ સારી રીતે જાણતા હતા કે જો તેણી તેની પુત્રવધૂને કલ્યાણીજીની સામે કંઈ પણ કહેશે તો કલ્યાણીજી તેને સારી રીતે કહેશે. તેથી જ તે પરિવારના તમામ સભ્યોની ગેરહાજરીમાં છવિને કંઈક ને કંઈક કહેતી રહેતી. જ્યારે પણ છવિના મામાના ઘરેથી કોઈ મીઠાઈ આવતી ત્યારે તે જણાવવામાં શરમાતી ન હતી કે અમે આવી નબળી ગુણવત્તાવાળી મીઠાઈ ખાતા નથી. મોટી વહુની ઘરથી કેટલી સારી મીઠાઈ આવે છે. છવિ ધીમે ધીમે તેના મા બાપના ઘરથી અલગ થવા લાગી. તેણીને તેના માના ઘરે જવાનું પણ મન થતું ન હતું અને જ્યારે પણ તેણીના મામાના ઘરેથી કોઈ તેને મળવા આવવા માંગતું હતું ત્યારે તેણીએ તેમને પણ ના પાડવાનું શરૂ કર્યું હતું, કારણ કે તેણીને લાગતું હતું કે જ્યારે તેણીએ તેણીને મળવા આવશે અને કોઈ ભેટ અથવા મીઠાઈ લાવશે ત્યારે તેની ફઈ આવશે, તેણીને તે બધી બાબતોમાં ખામીઓ મળશે. તેને ડર હતો કે જો આ બધું તેની સાસુ કે ભાભીની સામે થશે તો તેઓ તેના પરિવાર વિશે શું વિચારશે. આથી તે હંમેશા નર્વસ રહેતી હતી. એકવાર તેના સાસુનો જન્મદિવસ હતો. તેના માતા પિતા ઘરે હતા. જ્યારે તેઓએ જન્મદિવસની પાર્ટીમાં તેની સાસુને ભેટ આપી ત્યારે ફઈ એ તે ભેટ પર ખરાબ નજર રાખી. છવિનું હૃદય જોર જોરથી ધડકતું હતું અને તે વિચારતી હતી કે આ ભેટ ક્યારે ખુલશે ત્યારે ફઈ સાસુની સામે તેના માતા પિતાનું અપમાન કરવા લાગશે. તેને તેના પરિવાર માટે ખૂબ માન છે. તેણી હોશિયાર હતી, તેથી તેણે વિચાર્યું, ઘણું વિચાર્યું અને તેના માતા પિતાના ઘરેથી મળેલી ભેટ બદલી. બીજે દિવસે જ્યારે તેની સાસુ બધી ભેટો ખોલવા બેઠી ત્યારે તેનો એક મિત્ર પણ ઘરે આવ્યો. ચા નાસ્તાની સાથે એક પછી એક ભેટ પણ ધીમે ધીમે ખુલી રહી હતી. છવિ ખૂબ જ ખુશ હતી કે આજે ફઈને મા બાપના ઘરેથી લાવેલા સામાનમાં કોઈ ખામી નહીં લાગે. જ્યારે તેના સાસુએ તેના માતા પિતાના ઘરેથી ભેટ ખોલી તો તેમાં એક સુંદર સાડી અને સોનાની ચેન હતી. તે ભેટ જોઈને તે ખૂબ જ ખુશ થઈ ગઈ અને તેણે તેની ફઈને કહ્યું, જુઓ, આ બધો સામાન નાની વહુના માતા પિતાના ઘરેથી આવ્યો છે. તો તેના ફઈએ આશ્ચર્ય સાથે કહ્યું, અરે, આ સાડી તારો દીકરો મયંક ગઈકાલે માર્કેટમાં આ સાડી ખરીદતો હતો. હું પણ એ જ દુકાને હતી. હું મારી વહુ માટે સાડી લેવા ગઈ હતી. આ સાંભળીને કલ્યાણીજી આશ્ચર્યચકિત થઈ ગયા. એણે છવિ તરફ જોયું તો છવિની આંખો પડી ગઈ. તેની આંખોમાં ઘણું પાણી આવી ગયું હતું. તેમણે તેણી તેના માતા પિતાના શરમથી બચાવવા માગતી હતી.
પણ હવે તે વધુ શરમાઈ ગઈ હતી. કલ્યાણજીએ તેમની વહુને કહ્યું, વહુ, આ બધું શું છે? શું તમારા માતા પિતા આ ભેટ નથી લાવ્યા? જો તેઓને કોઈ આર્થિક સમસ્યા હોત તો તમે મને કહ્યું હોત. મયંકને ખરીદવાનું કોણે કહ્યું? અને એક ભેટ અને મને આપો. શું હું પેટની ભૂખી છું, ભેટની ભૂખી છું? અમારા માટે અહીં આવીને અમારી ખુશીમાં સામેલ થવા માટે એટલું જ પૂરતું હશે. હવે છવિની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. તે કહેવા લાગી, મમ્મી, આમાં મારા માતા પિતાનો વાંક નથી, તે બધી મારી ભૂલ છે. મમ્મી પપ્પા તમારા માટે અલગ ગિફ્ટ લાવ્યા હતા, પણ એ ભેટ મેં જ બદલી નાખી. આ સાંભળીને કલ્યાણજીએ આશ્ચર્ય સાથે કહ્યું, કેમ પુત્ર વધુ, તમે આવું કેમ કર્યું? અને એ લોકો મારા માટે શું લાવ્યા હતા? ભરેલી આંખો સાથે સાસુ તરફ જોઈને છવિએ કહ્યું, મને ખબર નથી મમ્મી એ શું ભેટમાં લાવ્યું છે, પણ મને લાગ્યું કે મારા માતા પિતાના ઘરેથી ગિફ્ટ જોઈને બધા મારી મજાક ઉડાવશે, તેથી મેં મયંકને સાડી અને ચેન લાવવા કહ્યું હતું, જેથી તે આ ઘરના ધોરણો પ્રમાણે કંઈક લાવી શકે. પણ મને લાગ્યું કે મારા માતા પિતા મયંકને મળેલી ભેટ જોઈને બધા તેની મજાક ઉડાડશે, તેથી મેં મયંકને સાડી અને ચેન લાવવા કહ્યું હતું, જેથી તે આ ઘરના ધોરણો પ્રમાણે કંઈક લાવી શકે અને મારા માતા પિતાના ઘરેથી મને મળેલી ભેટની મજાક ના કરે. કલ્યાણીજીએ કહ્યું, આ ઘરમાં કોણે તારી મજાક ઉડાડી છે? શું મેં ક્યારે તારા માતા પિતાના પરિવાર વિશે એવું કંઈ કહ્યું છે કે તારે આવું પગલું ભરવું પડ્યું? છવિની આંખો નીચી હતી. બીજી બાજુ ફઈને ચિંતા હતી કે કદાચ છવિ તેનું નામ લેશે. ઘણું પૂછ્યા પછી છવિએ હળવેકથી કહ્યું, મમ્મી કે બીજું કોઈ નથી, ફઈ હંમેશા મારા માતા પિતાનો સામાન રાખે છે. મને જોયા પછી તે મને કંઈક ને કંઈક કહેતી રહે છે, જેથી જ હું ડરી ગઈ હતી. તે મારી ભાભીના માતા પિતા સામે મારા માતા પિતાને કોસતી રહે છે. કલ્યાણજીએ તેની ફઈ સામે જોઈને કહ્યું, બહેન, આ બધું શું છે? મેં મારી વહુ સાથે ક્યારેય ભેદભાવ કર્યો નથી. હું ભેટની કિંમત નહીં પણ તેની પાછળ છુપાયેલા પ્રેમને સમજું છું. મારા બર્થડે પર તમે મને કોઈ ગિફ્ટ પણ નથી આપી, તો મેં તમને કંઈ કહ્યું? હવે ફઈએ બોલવાનું બંધ કરી દીધું હતું. ત્યારે કલ્યાણીજીએ તેમની વહુને કહ્યું, વહુ, તમારે આ ઘરમાં કોઈનાથી ડરવાની જરૂર નથી. ભવિષ્યમાં જો કોઈ તમારી મજાક ઉડાડશે અથવા તમારા માતા પિતાને કંઈક પણ કહેશે તો તમે મને કહો કે તમે તમારી દીકરીને આટલા સારા સંસ્કાર આપ્યા છે તો તમારા માતા પિતાનું સન્માન કરવું મારી જવાબદારી છે. રડતી છબી તેણીએ તેના સાસુને આલિંગન આપ્યું. આજે તેનો મૂડ એકદમ હળવો થઈ ગયો હતો. નહીં તો આટલા મહિનાઓથી તેને લાગતું હતું કે આ ઘરમાં તેના માતા પિતાનું અપમાન થશે. પણ સાસુની વાત સાંભળીને તેણે રાહતનો શ્વાસ લીધો. પછી કલ્યાણજી કહેવા લાગ્યા, બાય the way, તમારા માતા પિતા મારા માટે શું લાવ્યા છે? બસ મને મારી ભેટ આપો અને તમે આ સાડી રાખો, તમે પહેરો. અને તેણીએ પણ તેની પુત્રવધૂના ગળામાં સોનાની ચેન મૂકી દીધી. તમારી સાથે ખુશ છબી તે રૂમમાં ગઈ અને તેના માતા પિતા તરફથી ભેટ લાવી. જ્યારે તેણીએ ભેટ ખોલી ત્યારે તેણી આનંદથી ઉછળી પડી, કારણ કે તેમાં સુંદર ચાંદીની રાધા કૃષ્ણની મૂર્તિ અને ભૂરા રંગની સાડી હતી. મિત્રો, કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. સાડી હતી. તેણીએ હળવું સ્મિત કર્યું અને કહ્યું, એવું ના થયું, હવે હું ખૂબ ખુશ છું, કારણ કે મને તે જ ભેટ મળી છે જે મારા માટે લાવવામાં આવી હતી. છબીએ હળવું સ્મિત કર્યું અને ફઈને ચૂપચાપ ત્યાંથી ખસી જવાનું સારું માન્યું. મિત્રો, ગમે ત્યારે પુત્રવધુ તેના માતા પિતાના ઘરની આર્થિક સ્થિતિ માટે કોઈએ તેને શાપ ન આપવો જોઈએ. માતા પિતા તેમના બાળકોને ખૂબ પ્રેમથી ઉછેરે છે. આવી સ્થિતિમાં તે પોતાની વહાલી દીકરીને છોડી દે છે. હા, તેના માટે મોટી વાત છે. પછી વ્યક્તિને પૈસા પૈસા અને માલ સામાનથી માપવું બિલકુલ યોગ્ય નથી. તો મિત્રો, મારી લખેલી વાર્તાઓ વાંચવા અને સાંભળવા માટે જરૂર ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હું તમારો નાનો ભાઈ દિનેશ. ધન્યવાદ. મિત્રો, એકવાર ફરીથી કંઈક તમને કહેવા માગું છું કે મિત્રો, પ્લીઝ યાર, ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, કારણ કે આવા જ પ્રકારની કહાનીઓ હું તમારા માટે હંમેશા લાવતો રહીશ. તમારો નાનો ભાઈ તરીકે રહેવા માગું છું. જય હિન્દ, જય ભારત.